અમરેલીનું ચિતલ ગામ, જે આજે પણ 50 વર્ષ જૂની પરંપરા જીવંત છે. આધુનિકતાના યુગમાં પ્લાસ્ટિક અને ચિનાઈ માટી સામે ચિતલના કારીગરોએ પરંપરાગત લાકડાની હસ્તકળાનો વારસો જાળવી રાખ્યો છે. હાથ વડે લાકડું ઘસીને બનાવવામાં આવતા ખેતીના ઓજારો, બળદગાડાના મોડલ અને ઘર સુશોભનની કલાત્મક વસ્તુઓ, આ છે ચિતલની અનોખી ઓળખ. રાકેશભાઈ રાઠોડ જેવા કારીગરો કહે છે કે એક ગાડું બનાવવા 5થી 7 કલાક લાગે છે, પણ લોકો હવે લાકડાની ટકાઉ અને સુંદર વસ્તુઓને વધુ પસંદ કરે છે.
આમ તો આ વારસાગત ધંધો છે અમારે, એટલે અલગ અલગ બધા ગાડા, નાના પટારા, લાકડાના બળદ, નાના ખેત ઓજારો, આવું બધું હું બનાવું છું. મારા પપ્પા હતા એ બધી મોટી આઈટમો બનાવતા. હું અત્યારે બધી નાની નાની શોપીસ ને એવું બધું બનાવું છું. અને ગાડાની કિંમત જેવું ગાડું કે 800, 1000. અને લાકડાના બળદ જો ગ્રાહક માગે ચિનાઈ માટીના હોય તો ચિનાઈ માટીના બળદ પણ રાખું છું. બીજું તો ગમે એ કોઈ બાજોઠ છે, સિંહાસન છે, એવું વગેરે, અથવા કોઈ ગ્રાહક એમ કહે કે મારે આ બનાવવું છે તો એ પણ બનાવી આપીએ છીએ.
800થી 1500 રૂપિયામાં વેચાતી આ વસ્તુઓથી તેઓ દર મહિને 20થી 30 હજાર કમાય છે. આ હસ્તકળા માત્ર રોજગારી નહીં, પણ પેઢીઓથી ચાલતી આવતી સાંસ્કૃતિક ઓળખ છે. ચિતલના આ કારીગરોએ સાબિત કર્યું કે આધુનિક યુગમાં પણ પરંપરાગત કળાનું ગૌરવ કાયમ રહેશે. જ્યાં ચિનાઈ માટી નિષ્ફળ જાય છે, ત્યાં લાકડાની કળા જીવંત રહે છે. આ છે ચિતલના કારીગરોની અખૂટ નિષ્ઠા અને ગૌરવની કથા. જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.